હતો રવિવાર, ગયા કોરડા ધામને કર્યા મારવાડી મેલડીમાના દર્શન. હવાર હવારમાં દુકાન આવ્યો, રવિવારની ગરાગીનો પાર નહીં, તો કામ તો કરવું પડશે કાયમ કા. જમવા ગયો, આપણા ભરતભાઈ ભેગા થઈ ગયા. સરવૈયાન ઘરે પ્રસંગને રહોડું મોટું રાખવું પડે, નકર મેન નો આવે. શાકની ડોલ લઈ લીધી, પીરસવા વાળાને દેવા જવાની, થોડુંક કામે કરાવવું પડે. અનુલમાં બે ભાઈબંધ ભેગા થઈ ગયા. એક ભાઈબંધ વાંહે ફોનમાં વાત કરે. આજના પ્રસંગમાં આને મોઢું દેખાડવાનું દેખાડી દીધું. It's time to જમવા બેવાનું, લઈ લીધી થાળી. ઉકાભાઈ પીરસવામાં બાકાજી કી બોલા નાખે, પણ એને પાર્ટનર હોવો જો હારો. પાર્ટનરમાં કઈ ઘટે નહીં, બાલો પોઈતે બાલા ઉડે તો જ. આ બપોર નવરો થયો, આવી ગયો ખીમય હોટલે. આપણે ચા નથી પીતા, આપણે પીવી સોડા, એટલે સોડાના સ્પોન્સર ભૂરાભાઈ પોતે. અડધી કલાક કલાક બેઠા ભૂરાભાઈ પાસે. હવે જવાનું તો કામે, એટલે નીકળી ગયા હોન્ડા લઈને. કામે ગયો, ધરમસિંહના પેંડા ખાઈ લીધા, હોન્ડા લીધું, પેંડા તો ખવડાવવા પડે ને. આ અમર જોયું ભાઈ દોરાડિયા રાજકોટના મહેમાન. કાયમ કા સેન્ડવિચ બદલીને પછી ઘરે કપડા બદલાવા જવું, જવાનું તો કોરડા ધામ. મેલડી માનો હુકમ થઈ ગયો ને તૈયાર થઈને નીકળી ગયા કોરડા બાજુ. બધા ભાઈબંધ ભેગા થઈ ગયા. હવે ઇકોમાં બે જવાનું મારવાડા મેલડીમાં. બધા ઇકોમાં હમાઈ ગયા ને નીકળી ગયા પછી કોરડા બાજુ. માવાના બંધાણીને ગાડીમાં બેહારી વાંધો આ પડે, જો બારીએ બેહવા આટું બાજે પાછા કોરડા વાળા રસ્તે ચડાવી દીધી ને હું તો અહીંયા પહેલી વાર જાઉં. બધા ઇકોમાંથી ઉતરી ગયા ને હવે જવાનું હતું માતાજીએ, કારણ કે એક કિલોમીટર જ બાકી રહ્યું હોય. હવે માતાજીનું બોર્ડ આવી ગયું, જવાનું અહીંથી. ગાડી તો ઠેઠ લગી ફૂગી જાય, પણ અહીંથી હાલીને જવાનું કારણ એ કે સામે સામે ગાડી આવે તો મોરે મોરો ન આવે. મારવાડા મેલડી માના દર્શન કરી લ્યો, કોઈ બાકી રહેતા નહીં, પછી કહેતા ને મુકાય કરાયા નહીં. રાતના બાર હારા બાર ને સતુ ભુવાય બેઠા હતા. મેં મારવાડા મેલડી માના દર્શન કરી લીધા ને તમે કોઈ બાકી ન રહેતા દર્શન કરવામાં. અહીંયા કોરડા ધામ કોણ કોણ આવે રવિવાર ભરવા, કોમેન્ટ કરી નાખજો. તો પહેલી વાર આવ્યો હો, પણ હવે જ્યારે હુકમ થાય ત્યારે આવશું. માતાજીના દર્શન કરી લીધા ને હવે જવાનું હતું ચોટીલા, એટલે પાછા વરી જાવી. કોટ ઘરે ભૂલાઈ જાય એટલે કાંઈક આવા ગાંડા કાઢવા પડે, કારણ કે ટાઈટ વાતી કરવું હું. અમાર પાછો નીંદર ચડી ગઈ. જુઓ, ચોટીલા જતા પાછા ઉપસરપંચની વચ્ચે ચા પીવા ઉભા રહ્યા, ગોળની ચા. અડધી રાતે માવાના શોખીન નહીં, માવા જોઈ. કોમેન્ટમાં જય મેલડીમાં લખીને ફોલો કરી નાખો બધા.